હા, કોક મહેમાન આવે ને તો એમાં પાણી દેવા જવાનું તારે. હે માવો ખા તું. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવ વ્લોગમાં. તો સવાર સવારમાં તો પહેલા આપણે જમી લઈએ. તો જો જમવામાં છે આ કંઈક શાક છે બટાટાનું ને સપટીનું, અને આ છે શાક. અને અહીંયા જો અમારા મમ્મીની બધા જમે છે. અને ભોમાબેન શું કરો ભોમાબેન?
શિરાવું. હાલો બધા શિરાવા.
શીરાવા કહેવાય એ હું શીરાવાનું એટલે ખાવાનું એમ.
હા, એ રબારી હોય ને એમ જ કે શિરાવ.
હા હા, રબારીની ભાષા આવી છે કતનું. અમારે તનુબેન જો જમી લીધું છે અને શું કરાય તનું? નિહાળે જવાનું હે કે? છે તો જો એ બધા જમે છે. મીંદડી જમવા આવી ગઈ. વાહ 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 વાહ.
રોટલી ખાય, રોટલો ને ખાય.
છે તો જો એ ખાય છે અને અમે જો ખાધી હો બાકી. તો આપણે જમી લીધું છે અને આપણે આવી ગયા છે ફળિયામાં તડકે. તો જો અહીંયા બધા ભોમા બેન પણ આવી જશે. તો એ જો મોબાઈલ ઘુમાડે અને નીતાબેન ઓલા પણ લુગડા જોવે એ બતા હે નહીં. અને મારા મમ્મી જો અહીંયા શું કરો મમ્મી? તો ઓલા છે એ મારા મોટા બેન છે, એ બધા ઝાળિયા પાડે છે. તો હવે આપણે નાવાનું છે. તો જો ગરમ પાણી પણ થઈ ગયું છે. ચાલો આપણે નાઈ નાખીએ. ફાઇનલી મિત્રો, તો આપણે નાઈ ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ. અને હવે આપણે આ ચિત્રમાં રંગ પૂરવાનો છે. તો જો આવો કંઈક ચિત્ર છે. અને જો આ મેં ચિત્ર બનાવ્યું, જો કવડી મોટી આંખે. આ ભોમાબેનની આંખે જો.
નહીં હો, મારી નથી, ખોટું બોલે.
આ ભોમાબેનની આંખ આવડી મોટી.
મારી નહીં હો આવડી મોટી.
આવડી આમ આંખ હોય તો આવડી મોટી શું થાય?
આવડી મોટી હોય તો ઈ રાક્ષસ કહેવાય.
હા હા હા. તો ચાલો હવે આપણે ચિત્રમાં રંગ પૂરવા માંડીએ. તો આપણે ચિત્ર બનાવતા હતા. જો અહીંયા રમાભાઈ આવી ગયા છે. તો જો આ વિજય છે ને રમાભાઈ તો જીરા. અને અહીંયા જો ચંપા ભાભી છે અને અમારા ભોમાબેન.
હમણાં મેં કાઢી કોગળો જ કરી.
તો જો અમારા મમ્મી આમ જો બજાર ખાય.
ના ના,
બજાર ન ખવાય.
બધા તો ખાવી દો નકર માથું દુખવા મળે.
ઓય બાપા.
તો બધા તો ખાવી દો નકર માથું.
તો જો અહીંયા અને આ બહુ દોફાની છે હો, બહુ નખરા કરે આ. જો
વીરા કોરા કાકા
બધું થોડી ખવાય કાંઈ.
વિજય તને કે બજાર ખાવી એમ.
નાગા બે.
વિજય માવો ખાય, માવો ખાન.
ઈ તો દેતો બધા નાનો હતો તારે.
હે માવો ખા તું?
તો નાનો
આવડે એમ તો માવો. તો ચાલો આપણે કહીએ ભોમાબેન ને કે ભોમાબેન સા બનાવી નાખો. હાલો
હાલો આમ હિસાબ નહીં નાખી હવે.
તો આપણે બધા પી લઈએ સા.
માં બે
તો જો મિત્રો ભોમાબેને સા બનાવી નાખી છે ને તો જો સા પીવાય કે બેની સા.
મસ્ત સા, બહુ મસ્ત.
તો રમાભાઈ ને વ્યા ગયા છે. તો એને હારવાર મોટા બેન અને ભૂમિબેન પણ ગયા છે. તો કપામાં ગયા હતા એટલે હારે ગયા હતા. તો એ આટો મારવા ગયા છે ભૂમાબેન ને. તો અત્યારે ઘરે જો કોઈ નથી, આપણે એકલા જ છીએ. તો જો આવું કંઈક વાતાવરણ છે અત્યારે, તડકો બહુ પડે હમણાંથી. તો કેવા તડકા ગજબ ને જો. તો હવે આપણે આપણું કામ કરવા મળીશું પાછા. તો ચાલો તો ભોમાબેન ને વિજયવા રાજપરાથી રાજપરા ગયા હતા.
હા.
તો જો કિરણભાઈ મેકી ગયા. તો મિત્ર તનુબેન પણ સ્કૂલેથી આવી ગયા છે અને બહાર બધા શોખમાં જોવા ગયા કંઈક વેસાવા આવ્યો ને તે. અને શું કરે લખા?
અરે પણ ડાયરી બનાવતી.
હું ડાયરી બનાવતી છે.
ડાયરી.
તો ચાલો હવે આપણે ચિત્ર બનાવવા માંડીએ. બનાવેલું તો છે, પાછો રંગ પૂરવા માંડીએ આપણે. તો હમણાં બધા બહાર કંઈક વેસાવા આવેલ છે, તોરણ ને એવું કંઈક જોવા જશે. મિત્રો, અમારા ભૂમિબેન કેટલું બધું લઈને ગયા તો કેટલો ખર્ચો કરી. આ શું લાવી?
આ ગાડું છે, બળદગાડું.
ઓહો, તો મારે જોવું છે.
જોવું છે?
ખતમ.
તો હમણાં ખોલી.
તો કેવું લાવ્યા આમાં તનુબેન લે ખોળવાય મીંડાય જો.
ડિનર સેટ છે.
બધી ખોલી નાખ્યું.
લે મસ્ત હે કા તનુ? આમાં તારે ને આપણે બધા જમશું કા? આવડા મોટા વાટકા?
આ વેટકા હે.
હમ, એ નાના વાટકા ના મોટા વાટકા કા?
પછી આ ઓલું શીબુ.
હમ.
યા થાળી.
હા, કોક મહેમાન આવે ને તો એમાં પાણી દેવા જવાનું તારે.
સોડાઈ તી.
સોડા ને બોડા ને બધું હો.
પછી આ છે થાળી, ગોળ થાળી.
ઘણી બધી થાળીઓ છે તો.
બાર છે.
12 થાળી અને વાટકા કેટલા છે?
ઈ બાર.
છે. પછી તો સમસા બે. હાલ્યો શાક બનાવજો પછી.
એ હા. વન ભરવું જ પડે.
તો જો અમારા ભોમાબેન ખોળો છે, હવે ગાડું કાઢે છે. એ એ એ હમણાં પડી જાય.
જોવું છે.
મસ્ત હે. તો જો ગાડું કેવું મસ્ત છે, આમ જો તો ખરા. અહીં લઈ તો વાવ. તો જો કેવું મસ્ત ગાડું છે. વાવ, આ કોઈને હાટું લીધું ભોમા?
મારા હાથ.
હે,
આ ડિનર સેટ એ મારા હાટુ લીધો.
આ ડિનર સેટ કહેવાય.
હા.
હા, યા કોને ખબર. મસ્ત છે હો ગાડું. તો જો આવું કંઈક છે. તો જો આવા કંઈક ગાડા છે અને જો એ શું છે શેરું?
ઘડિયાળ રોવે તો રોવે.
લાવો, આ બધું પેક કરી દઉં હું વીખી નાખશે.
વાહ વાવ, કઈ મસ્ત ઘડિયાળ છે. જો રામ લખેલું, સુપર હે ઘડિયાળ. આપણે ત્યાં લગાડવાની છે આ ઘડિયાળ.
ઓલા.
ઓલા પણ લગાડીશું, અહીંયા લગાડી દેવું કા ઉપર કા તમે તાહા લાગશે આ ઘડિયાળ.
હા, ઉપર મસ્ત.
તા નાની અહીંયા રખાય વચમાં.
નાનો હાલ લાગે, આયા હાલ લાગે.
તો આવી કંઈક ઘડિયાળ છે. આમાં પાવર નાખવાના છે હજી.
ભલા મેં એક વાર.
ફાઇનલ મિત્ર, તો આપણે આવી ગયા છીએ ફળિયામાં અને કરિયાવર બધો ખોળી નાખ્યો છે અને હવે આપણે બનાવવાના છે methi na thepla. તો ચાલો આપણે પહેલા મેથી કૂટી નાખીએ. ટોમી, જો ટોમીભાઈ પણ આવી ગયા છે methi na thepla ખાવા. મેથી ખાવી ટોમી તારે? હાલે, આમાં ટોમી મેથી ખાય. હાલે ટોમી, મેથી ખા. તો જોઈ લો મેથી ખાય આમાં ટોમી. એટલે ખાવા દે નહીં. મિત્રો, ભમાબેન આવી જશે મેથી કૂટવા. તો જો મેથી કૂટાઈ ગઈ છે, એટલી બાકી છે. અને જો અહીંયા અમારે સેજલબેન ના બેનપણી આવી જશે, આયુષી બેન. તો શું બનાવવાનું છે ભમાબેન?
methi na thepla જેને ખાવા હોય ઈ વી આવો.
તો અમારા ભમાબેન આજ બનાવવાના છે methi na thepla. મેથી એટલી છે એ ખૂટી નાખી અને આને પછી ધોઈ નાખી. તો જો મિત્રો, આપણે મેથી ધોઈ નાખી છે અને હવે આપણે એનું કટિંગ કરશું. તો કટિંગ કરતા કાતરે તો બહુ વાર લાગે, એટલે આપણે લઈ લીધું છે એ કટર. તો ચાલો.
ફાઇનલી મિત્રો, તો આપણે મેથી કટિંગ કરી નાખી છે. તો જો આ મેથી આપણે કટિંગ કરી નાખી છે અને અમારા ભોમાબેન પણ આવી ગયા છે.
તો હાલો આપણે પેલા લોટ સાળી નાખી.
તો પહેલા લોટ સારી, તો હવે નાખી દઈશું મેથી. તો જો આવી કંઈક મેથી છે, આપણે કટિંગ કરી નાખી છે. કડવી કડવી મેથી છે.
તો હાલો હવે આપણે નાખી દઈશું આમાં મસાલો. પેલા મીઠું નાખીશું.
પેલા સ્વાદ અનુસાર મીઠું.
હાલો તો હવે નાખી દઈશું હલ્દી. હવે નાખશું વઘાણી. તો હવે નાખશું ધાણા જીરું. તો હવે આપણે નાખશું થોડુંક મરચું.
તો જો મરચું નાખી દે, તીખા તીખા થેપલા. તો જો અમારા ભોમાબેન બનાવે છે.
થેપલા.
પહેલી વાર બનાવે કે ક્યારેક બનાવ્યા?
બનાવ્યા ને, અમે કપાસમાં હતા ને ત્યાર બનાવ્યા હતા. હાલો તો હવે કરી નાખશું આપણે બધી મિક્સ. હાલો તો આપણે હવે મિક્સ કરી નાખ્યું છે. હવે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી દઈએ.
તો જો મિત્રો, લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે બનાવવાના છે આના થેપલા, એટલે કે રોટલી વણે ને એવી રીતે વણવાનું હોય.
હાલો તો હવે આપણે લોટને એવું તો બંધાઈ ગયું હતું. હવે હાલો આપણે વણવા માંડીએ અહીંયા.
તો જો મિત્રો, એટલા થેપલા બની જશે. તો ચાલો હવે આપણે શાક છે કેવા બનાવી. ઓ ધકે. હાલો આપણે હવે થેપલા શાક છે આવા છે. વાવ, મેથી જેવા. પેલા આપણે ખવડાવીએ મમ્મીને. તો જો મારી મમ્મી આવી રહ્યા. શું કરો મમ્મી?
મરસું ભેળો છે ભાઈ.
તો જો લહણ ફલે છે, મરચું ભેળવવા.
હે, લહણ ફોલ્યું છે, એટલું કળિયું નાખ્યું.
તો લો મમ્મી ખાવ. થેપલા ભમા બેને બનાવ્યા. કેવા બના?
મસ્ત.
તો ચાલો હવે આપણે પણ સાચે કેવા બનાવી. તો જો આપણે સાચે આવા કઈ છે, મસ્ત બનાવ. ફાઇનલી મિત્રો, તો જો જમવાનું આવી જશે, કોબીનું શાક અને રોટલા અને જો થેપલા. તો અહીં જો અમારા ભમા બેન જમે છે.
હાલો બધા જમવા.
તો અને જો નીતાબેન પણ આવી જશે વાળો કરવા. તો જો નીતાબેન આજ દાડીએ વયા ગયા. હા,
હા, દાડીએ વે જાઓ કપાસ વીણવા.
તો સવારમાં તો હું તો હૂતો હતા તો બેન વયા ગયા, નકર હું ના પાડે જ જામા દાડીએ.
જવું જ પડે ને, કઈ ઘરે થોડું બેઠા બેઠા પોહાણ થાય. હાલો બધા વાળું કરવા.
હા, એ હશે. તો જો વાળું કરવા આમાં તનુબેન આવી ગયા. તનુ તે વાળું કરી લીધું? તનુબેને વાળું.
શાક ને રોટલી.
આ થેપલું ખાધું? અલગ નહોતું બનાવ્યું ને બીજું?
શાક બનાવેલું છે.
તો કોબીનું શાક છે અને મારી મમ્મી પણ અહીં વાળો કરવા બેસી ગયા છે. આપણે વાળો કરી લીધો છે અને હવે આપણે પૂરવાનો છે ચિત્રમાં રંગ. તો જો આ ચિત્ર છે, તો આમાં જે બાકી છે તો આપણે રંગ પૂરવાનો છે. અને બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.